તો ચાલો બાળકો, આજે પણ આપણે પરીક્ષિત રાજાની વાર્તા સાંભળીએ. તક્ષક બોલ્યો, ભાઈ કશ્યપ, તમારું વિદ્યાબળ સાચું. તમે ઝાડ અને કઠિયારાને સજીવન કર્યો છે. એ ઉપરથી નક્કી થઈ જાય છે કે તમે રાજા પરીક્ષિતને પણ જીવતા કરશો. છતાં તમને હું એક વાત જણાવું, એનો ઘટતો જવાબ આપજો. કશ્યપ કહે, ભલે બોલો બોલો. તક્ષક કહે, જેવા તમે વિદ્વાન છો એવા જ વિદ્વાન સમીક ઋષિના પુત્ર ઋષિ શૃંગ છે. વળી નાગકુળમાં મારા વેશથી અવધિ છે, જેની કીર્તિ આદિ અનાદિ કાળથી ચાલે છે. એટલે પરીક્ષિત રાજા સજીવન થાય તો કાંઈ અમારી કીર્તિ ઢકાઈ નથી જવાની. કદાચ રાજાનો અંતકાળ નક્કી જશે તો તમારું કોઈ બળ કામ નહીં આવે. જોકે વિદ્યા તો સાચી છે, પરંતુ એમ પણ બને કે રાજાનું મોત મારાથી નિર્માણ થયેલું હોય તો તમે તમારી વિદ્યા ખરે સમયે ભૂલી પણ જાઓ. બોલો, મારી વાતમાં તમારું શું કહેવું છે? આ સાંભળી પેલો કશ્યપ નામનો બ્રાહ્મણ તો વિચારમાં પડી ગયો કે આ તક્ષકની વાત કાઢી નાખવા જેવી તો નથી જ. એ જોઈ તક્ષક આગળ બોલ્યો, હે બ્રાહ્મણ, હજી પણ સમય છે, માટે મારું માનો અને જે કંઈ આશા રાજા પાસે રાખો છો એ મને કહો. હું તમારી એ આશા પૂરી કરીશ. માગો મહારાજ, માગો. તક્ષકની વાત સાંભળી કશ્યપ ફરીથી વિચારમાં પડી ગયો. પછી તેણે પોતાના તપોબળના આધારે સમાધિ ચડાવીને જોયું તો પરીક્ષિત રાજા ખરેખર એને મરેલા જોવા મળ્યા. તેથી તે અચાનક જ જાગીને બોલ્યો, ભલે તક્ષક, હું તારી વાત માની લઉં છું. હું માત્ર ધનની આશાએ રાજા પાસે જતો હતો. મારે ધન લઈને એક એવો યજ્ઞ કરવો છે કે જેનાથી દેવતાઓ પ્રસન્ન થાય. તક્ષક આ સાંભળી અને ખુશ થતા બોલ્યો, રાજા કરતા બમણું આપું આપું રે મુખથી માંગ્યું, યજ્ઞ કરી દેવતાઓ જગાડો, ભાગ્ય તમારું જાગ્યું. તક્ષક નાગ તરત જ પાતાળમાં ગયો અને ત્યાંથી અઢળક ધન લાવી કશ્યપને આપતા કહ્યું, લ્યો ભૂદેવ, લઈ જાઓ અને યજ્ઞ કરતા ખૂટે તો મને યાદ કરજો. બીજું જોઈએ એટલું ધન હું તમને આપીશ. કશ્યપ તો ખુશ થતો ચાલ્યો ગયો. હવે તક્ષક નાગ હસ્તિનાપુરમાં આવ્યો તો તેણે રાજાની વિગતો જાણી લીધી. તેણે તરત જ પાતાળમાંથી બીજા નાગોને બોલાવી અને બ્રાહ્મણોનું રૂપ લેવાનું કહી દીધું. કારણ કે બાળકો, પરીક્ષિતના દરબારમાં એકમાત્ર બ્રાહ્મણોને જ જવાનો અધિકાર હતો ને, એટલા માટે તક્ષકે બધાને બ્રાહ્મણ બનાવી દીધા.
તક્ષકે મોકલેલા નાગ બ્રાહ્મણો ફળોના ટોપલા લઈને આવ્યા તો ખરા, પણ ચોકીદારોએ સૌને અટકાવ્યા અને રાજાને જાણ કરી. તો આ બાજુ શુકદેવજીની કથા પૂરી થઈ હતી, જે સાત દિવસ પ્રમાણે નક્કી કરેલી હતી, તે દિવસો હવે પૂરા થયા. તેથી રાજાએ બ્રાહ્મણોને અંદર આવવાની પરવાનગી આપી. બ્રાહ્મણના રૂપમાં બધા જ નાગો ફળના ટોપલા લઈને મહેલમાં આવ્યા. રાજાએ એમાંથી એક ફળ પોતાની પાસે રાખ્યું અને બાકીના બધા ફળો વેચી દીધા. રાજાએ પેલું ફળ તોડ્યું તો અંદરથી એક લાલ કીડો નીકળ્યો. રાજા તો એ કીડાને જોઈ જ રહ્યા. એ જોઈ રહ્યા પછી રાજા બોલ્યા, બ્રાહ્મણનો શ્રાપ ક્યારેય મિથ્યા નથી જતો, છતાં હું આજે બચી જવા પામ્યો છું એવું મને લાગે છે. તેમ છતાં બ્રાહ્મણના શબ્દો ખોટા ન પડે, એટલે આ કીડો પણ તક્ષક બનીને આવ્યો હોય. રાજા પરીક્ષિત એવું વિચારે છે ત્યાં જ પેલો કીડો, જે ખરેખર તક્ષક નાગ પોતે જ હતો, એ કીડા રૂપે ફળમાં છુપાઈને આવ્યો હતો, તે એકદમ પોતાના અસલ રૂપમાં આવી ગયો અને રાજાને ડંખ મારી તરત જ ત્યાંથી અદૃશ્ય થઈને ચાલ્યો ગયો. ત્યાં બેઠેલા સૌ કોઈએ આ આખી જ ઘટના જોઈ અને લોકો આ માટે કોઈ ઉપાય કરે તે પહેલાં તો રાજાના આખા શરીરમાં ઝેર ચડી ગયું અને રાજા ધરતી પર ઢળી પડ્યા અને થોડી વારમાં તો એ મરણને શરણ થઈ ગયા. બ્રાહ્મણ શ્રાપે પરીક્ષિત રાજા ગયા શુકદેવજીને શરણ. તક્ષક નાગે ફળમાં આવી રાજાને દીધું છે મરણ. રાજા પરીક્ષિતનું ઝેર ઉતારવા માટે ઘણા બધા લોકોએ પ્રયત્નો કર્યા, પણ રાજા તો ન જ બચ્યા, કારણ કે તેનો સમય હવે પૂરો થયો હતો. છેવટે રાજાના અગ્નિ સંસ્કાર કર્યા અને પછી સારું ચોઘડિયું જોઈ અને પરીક્ષિત રાજાનો પુત્ર, જે જન્મેજય કરીને હતો, એ ગાદી પર બેઠો અને બાળકો એના પિતા જેવી રીતે રાજ્ય કરતા હતા, એના પિતા જ નહીં પણ એના દાદા, એના વડદાદા એટલે કે પાંડવો જેવી રીતના રાજ્ય કરી ગયા, તેવી જ રીતના જન્મેજયે પણ રાજ્ય કર્યું. તો ચાલો બાળકો, અહીં આપણે પરીક્ષિતની વાર્તા પૂરી થઈ. તો ચાલો આવજો.